હિન્દીના હુંકારમાં તમારું સ્વાગત છે દોસ્તો. પેપર નંબર 7 લઈને આવી ગયો છું, તો જોડાયેલા રહેજો કન્ટિન્યુ આપણી આ સિરીઝમાં. હવે કોઈ પાછા ના પડતા યાર. ઘણા બધા મિત્રો રહી રહીને જોડાય છે અને થોડા લેટ પડે છે. જે મિત્રો હજી પણ લેટ છે એમને બધાને મોકલી દો જલ્દીથી અને આગળના છ છ પેપરને જોઈ લે. આજે સાતમું છે, હજી આવા કન્ટિન્યુ તમને મળવાના છે. ગુજરાતીના 7 થઈ ગયા, સંસ્કૃતના 7 થઈ ગયા, હિન્દીના 7 થઈ ગયા, આવા 25 સુધી પહોંચવાનું છે. બહુ બધું કન્ટેન્ટ ભેગું કરવાનું છે. વચ્ચે લાઈવ સિરીઝ પણ શરૂ કરવાનો છું, જેમાં લાઈવ સેશનની અંદર તમને ડાયરેક્ટ ટોપિક સોલ્વ કરાવી, આ બધું જ મળશે. સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. ચલો શરૂ કરીએ નેક્સ્ટ પેપર. તો સૌથી પહેલા વહેલા હિન્દી હુંકાર કરવાનો છે અને પૂરેપૂરા માર્ક લેવાના હોય. સ્વામી હોના સહજ હૈ, દુર્લભ હોના દાસ. કહાવત કા અર્થ, સ્વામી બનના આસાન હૈ, દાસ બનના કઠિન હૈ દોસ્ત. દાસાનો દાસો ભવિતાસ્મિ ભૂયઃ. દાસનો દાસ એ મહાદાસ કહેવાય અને એ જ શ્રેષ્ઠ કહેવાય છે. સ્વામી થવું તો બહુ સહેલું છે યાર, માલિક તો બની જાઓ, પણ દાસ ઈશ્વરની પાસે જ્યારે દાસત્વ વૃત્તિ તમારી અઘરી છે. મનના અભરખા ઉતરતા નથી દોસ્ત. બહાર ચપ્પલ કાઢીએ ને પગરખા નથી, એ આપણા અભરખા છે જેને કાઢીને આપણે આપણા ઈશ્વર આરાધ્યની પૂજા કરવાની છે, એમને વંદન કરવાના છે ને ઝૂકવાનું છે. એનાથી અભરખા ઓછા થાય. આપણી જે પ્રણામની જે પરંપરા છે ને દોસ્ત, એ એટલે છે. પ્રણામ ઝૂકો, ઝૂકવાથી તમારી મહાનતા છે. ચલો, શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ, અચ્છા વ્યવહાર, સદવ્યવહાર, સિમ્પલ. સંધિ કો છોડીએ પ્રત્યેક, પ્રત્યેક સંધિને દોસ્તો બહુ મહત્વની છે. આ નિયમ ખૂબ અગત્યનો છે અને ખાસ જાણી લેજો. પ્રત્યેક કઈ રીતે સંધિ કરશો તો કે અહીંયા તમને ખબર પડે કે એક શબ્દ મારા માટે જાણીતો છે, એ છે એક. તો તમે શું કર્યું તો કે એકનો એ યુ દૂર કર્યો, કેમાંથી? તો કે ય, યેની અંદર શું છે? એ. હવે આગળ શું છે? તો કે ભાઈ પ્રત, પ્રત ય અને એક. તો હવે નિયમ તમારે યાદ કરવાનો છે કે ભાઈ જ્યારે પણ આ ય છે ને એ કંઈક વધારાનો છે, કારણ કે એક છે, એક બાજુ પ્રત છે, સંધિ વચ્ચે જ ક્યાંક હોય તો શું હોઈ શકે? તો આપણને નિયમ ખબર છે કે ઈ પછી ઈ સિવાયનો વિજાતીય સ્વર હોય તો ઈની જગ્યાએ ય થાય ડાયરેક્ટ. તો એનો મતલબ શું થયો કે હવે વચ્ચે પ્લસની નિશાની મૂકી, વ્યવધાન કર્યું, તો હવે ડાયરેક્ટ એ નથી, વચ્ચે પ્લસ છે, તો યની જગ્યાએ પાછું શું થઈ જાય? હતું એને એ, મતલબ કે ઈ થઈ જાય. તો સ્થિતિ શું બને? તો કે પ્રત વત્તા યની જગ્યાએ થયેલો પાછો ઈ અને એક. હવે તમે જુઓ તો આની અંદર ત અધૂરો છે અને એના પછી સ્વર છે, તો વ્યંજન વત્તા સ્વર, એનો મતલબ શું થઈ જશે? પ્રતિ વત્તા એક. આ તમારી સંધિની સ્થિતિ, જે તમારો જવાબ છે. હવે પ્રતિ વત્તા એક છે અને સંધિ જોડો, એમાં જો પૂછે તો આવી રીતે પૂછે, પ્રતિ વત્તા એક શું થાય? તો તમારે જવાબ લખવાનો કે ઈ પછી પ્લસની પહેલા શું છે? તીનો ઈ, એના પછી વિજાતીય સ્વર ઈ સિવાયનો સ્વર એ, તો ઈની જગ્યાએ ય થાય એટલે બને પ્રત્યેક. અને એવી જ રીતે ઉ હોય તો ઉની જગ્યાએ વ થાય. સિમ્પલ, આટલું જ છે. ચલો, સમ વત્તા ચિત સંચિત, એમાં કોઈ જાજુ નથી, પણ મની જગ્યાએ ડાયરેક્ટ અનુસ્વાર કરી દેવાનો છે. मुहावरे का अर्थ देकर वाक्य में प्रयोग कीजिए। बेसिर पैर की बात, असंबद्ध बात। બેસિર પેર મતલબ કે સિર પેર, બે સિર, પેર દો હોય, સિર એક જ હોય, પણ અહીંયા શું કે અસંબદ્ધ છે ને. મહેશ કી બાત મેં આદિ હોતા હૈ ન અંત, હર હંમેશા બેસિર પેર કી બાત હી કરતા હૈ. તમારે વાક્ય બનાવવાનું ખૂબ સારી રીતે છે. હિન્દીવાળા ખાસ આ વસ્તુ ધ્યાન રાખજો, આમાં માર્ક ન કપાય. શબ્દો કે વિરોધી, સજ્જન તમે સૌ જાણો છો, દુર્જન. મહંગી તો એનું વિરુદ્ધાર્થી સસ્તી. શબ્દો કે પર્યાયવાચી, દાસી, સેવિકા, ચશ્મા, સોત, ઝરના. ચશ્માનો એક હજી એક છે ઉપનેત્ર, આ પણ તમારો સમાનાર્થી થઈ જશે. પછી શબ્દો કી ભાવવાચક સંજ્ઞા, સિસકના, સિસકી, દ્રઢ, દ્રઢતા, ભાવવાચક દ્રઢતા. કર્તૃવાચક, આતંક મચાવનાર કોણ હોય? આતંકી અથવા આતંકવાદી, તમે કંઈ પણ કરી શકો. આતંકી. પ્રચાર કરવા વાળો હોય એને શું કહેવાય? પ્રચારક. તમે આવો બધું ન્યૂઝમાં સાંભળ્યા છે, આ તો સ્ટાર પ્રચારક, જે તે પક્ષનો સ્ટાર પ્રચારક, પ્રચાર કરે છે, ફેલાવો કરે છે, બરાબર, પ્રચારક. વિશેષણ, વિજ્ઞાન, વૈજ્ઞાનિક, વન, વનેલા. સમાસ કો પહચાનિએ, સેવા સમિતિ, સેવા કી સમિતિ, સેવા સમિતિ અને તત્પુરુષ સમાસ થશે એનો. જીવન ભક્તિ, જીવન કી ભક્તિ, જીવન ભક્તિ, તો થશે એનો પણ તત્પુરુષ સમાસ. જ્યારે બે શબ્દોની વચ્ચે, અગેન હું ફરી એક વખત તમને યાદ કરાવું, બે શબ્દોની વચ્ચે તત્પુરુષ સમાસ ક્યારે થાય? બે શબ્દોની વચ્ચે વિભક્તિનો સંબંધ હોય દોસ્તો. વિભક્તિનો સંબંધ ઇન the sense of વિભક્તિ એટલે શું વળે? વિભક્તિ ક્યાંથી આવે? વિભક્તિ જે આપણે બે શબ્દોની વચ્ચે દ્વિતીયા, તૃતીયા, ચતુર્થી, પંચમી, ષષ્ઠી અને સપ્તમી ને મારાથી આમ થાય, હસ્તલિખિત હાથથી લખેલું, પુત્ર માટે, વૃક્ષમાંથી પાંદડું પડે છે, રામનો પુત્ર છે, અને શું કહી શકાય? પર લખાયેલું, શિલા લિખિત, શિલા પર લખાયેલું. તો આ બધામાં વચ્ચે વચ્ચે બે શબ્દોની વચ્ચે વચ્ચે જે પ્રત્યય મૂક્યા ને દોસ્તો, એને વિભક્તિ કહેવાય. તો બે શબ્દો વચ્ચે જ્યારે આવો વિભક્તિ, સેવા કી સમિતિ તો સેવાની સમિતિ, નોની નુના ષષ્ઠી, જીવન કી ભક્તિ, તો અહીંયા પણ બંનેમાં શું થઈ જશે? તત્પુરુષ સમાસ થઈ જશે. આ રીતે અલગ અલગ પ્રકારના સમાસ છે અને એ સમાસ પ્રમાણે તમારે એના અર્થોને જાણીને તમે સારી રીતે સમાસ તૈયાર કરી શકો. તો હજી પણ દોસ્તો તમને કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ કરી જણાવો, તમને કોઈ બીજા કોઈ પ્રશ્ન છે તો એ પણ શેર કરો. અને આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, ચેનલને પહેલી વખત જુઓ છો, વિઝિટ કરો છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. મળીએ છીએ નવા વિડીયોમાં અને આ લાંબી સિરીઝ બહુ ચાલવાની છે, સરસ મજાની, સંસ્કૃતની, ગુજરાતીની અને હિન્દીની. તો તમારા અન્ય મિત્રો જે તૈયારી કરનારા દસમાવાળા છે એના સુધી આ બધું પહોંચાડી દો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.